સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને રીક્ષામા બેસાડી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરતી ગેંગની પોલીસે ધરપકડ કરી છે. સુરત શહેરના ઈચ્છાપુર સહિત પેસેન્જરને રીક્ષામા બેસાડી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરતી ગેંગની ઈચ્છાપુર પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને રીક્ષામા બેસાડી પેસેન્જરનો નજર ચૂકવી પેસેન્જર પાસેથી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરી પેસેન્જરને રીક્ષામાંથી ઉતારીને ફરાર થઈ જતા હતા. ઈચ્છાપુર પોલીસે સુરત શહેરના આશરે 50 જગ્યાઓના સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી મળેલ માહિતીના આધારે પોલીસે આરોપીઓ બિલાલ મુસ્તાક પટેલ, જાવેદ ઉર્ફે મિથુન રશીદ શેખ, કારક ઉર્ફે બબલુ લુકમાન સૈયદ આરોપીને શહેરના ભેસ્તાન આવાસ તથા રાંદેર ખાતેથી કોર્ડન કરી પકડી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા 60,000ની કિંમતની ઓટો રિક્ષા, રોકડ રૂપિયા 20,000 મળી કુલ્લે રૂપિયા 80,000નો મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. આરોપીએ પાંડેસરા, ઉધના, ખટોદરા સહિતના વિસ્તારોમાં ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. હાલ પોલીસે આરોપીઓની મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.